નમસ્કાર. તો મિત્રો, સ્ક્રીનમાં દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો, જસદણ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાંથી સામે આવી રહ્યા છે. જસદણના આટકોટમાં જોરદાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પવન સાથે જોરદાર વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. તો જસદણ સહિત જૂનાગઢ આજુબાજુના વિસ્તારમાં પણ જોરદાર ગાજવીજ સાથે વરસાદી માહોલના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો અમરેલી પંથક સહિત રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારો છે, આ ભાગોમાં વરસાદી માહોલે જમાવટ કરી છે અને આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેનો વરસાદ આજે પણ જોવા મળી રહ્યો છે. તો આગાહી મુજબ જે વિસ્તારોમાં આપણે શક્યતાઓ વધુ વ્યક્ત કરી હતી તે પ્રમાણે વરસાદી માહોલ આજે પણ જોવા મળી રહ્યો છે. તો આજનો દિવસ વરસાદની ગતિવિધિ રહેશે. આવતીકાલથી સંપૂર્ણપણે વરસાદની ગતિવિધિ બંધ થશે. અને અત્યારે તમે સ્ક્રીનમાં દ્રશ્યો જોઈ શકો છો, જસદણના આડકોટ પંથકના છે, જ્યાં ભારે પવન સાથે તીવ્ર વરસાદનું તાંડવ જોવા મળી રહ્યું છે. રેતસરના ખેતરો ભરી દીધા છે. વાવણી લાયક વરસાદ થઈ ગયો હોય તે પ્રકારે ખેતરોમાં પાણી ભર્યા છે.